દેશ આખું અત્યારે હાઈ એલર્ટ પર છે, કારણ કે સતત આજે ચોથા દિવસે પણ વહેલી સવારથી પાકિસ્તાન તરફથી હુમલા થઈ રહ્યા છે. ગઈકાલે આખી રાત પણ એ અલગ અલગ જગ્યાએ ડ્રોન છોડવામાં આવ્યા, અલગ અલગ ધમાકાના વિડીયો સામે આવ્યા અને એની સામે ભારતની સેનાએ પણ જવાબી હુમલા કર્યા છે. ગઈકાલ રાતની આખી કહાની કરવી છે, ગુજરાતની વાત કરવી છે, કારણ કે ગુજરાતમાં પણ અત્યારે બોર્ડરના વિસ્તારોમાં હાઈ એલર્ટ છે. ગઈકાલે રાત્રે C M Bhupendra Patel emergency centre પહોંચ્યા હતા, મોડા સુધી એમને મીટિંગ કરી હતી અને ગુજરાતના બોર્ડરના વિસ્તારો અત્યારે હાઈ એલર્ટ પર છે, કારણ કે ગઈકાલે જે રીતના હુમલા કરવામાં આવ્યા, ભારતના અલગ અલગ શહેરોમાં બોર્ડરના વિસ્તારોમાં જે હુમલા થયા, આ વખતે પેટર્ન કંઈક અલગ છે. પાકિસ્તાને એની આગલી રાત્રે જે હુમલા કર્યા એના કરતાં અલગ ડ્રોન અને અલગ અલગ મિસાઇલ દ્વારા હુમલા કરવામાં આવ્યા તેવી પણ પ્રાથમિક માહિતી મળી રહી છે. કઈ કઈ જગ્યાએ હુમલા થયા છે, કાલે રાત્રે શું થયું એની વાત કરવી છે. મોટાભાગે જ્યારે સાંજ પડે છે અને તરત પાકિસ્તાનને યાદ આવે છે કે એને ભારત પર હુમલા કરવાના છે, એવી રીતના પાકિસ્તાન રાત પડતાની સાથે જ હુમલા કરવાની શરૂઆત કરે છે. કાલે સાંભા, કુપણવાડા, ઉરી, નૌગામ, પૂંછ, જમ્મુ, પઠાણકોટ, અમૃતસર, રજૌરી, જુરદાસ ગુરદાસપુર, જેસલમેર અને અલગ અલગ જગ્યાએ ફિરોઝાબાદ ફિરોઝપુરથી તો એવા વિડીયોઝ પણ આવ્યા સામે કે જેમાં એ ડ્રોન ત્યાં પડ્યો હોય અને એ ડ્રોન ત્યાં બ્લાસ્ટ થયો અને પછી એક માણસ જે છે, ત્યાંના સ્થાનિક વ્યક્તિ જે છે, ત્યાં ઘણા એક બે જણા દાઝી પણ ગયા હતા. એટલે એ જે હુમલા છે એ હુમલા ખૂબ ખતરનાક અને ભયાનક છે. ગુજરાતની વાત કરવી છે, ગુજરાતમાં પણ સતત હાઈ એલર્ટ પર ચાલી રહી છે સરકાર. ગુજરાતમાં જેટલા પણ બોર્ડરના વિસ્તારો છે એ તમામ વિસ્તારો પર અત્યારે હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવની સ્થિતિ છે એ બધાની વચ્ચે ગાંધીનગર સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં ગઈકાલે મિટિંગ યોજાઈ હતી અને એ મિટિંગમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે જિલ્લાના વહીવટી વડા, પોલીસ તંત્ર અને બીજા અનેક લોકો ત્યાં હાજર હતા. કચ્છ અને બનાસકાંઠા સૌથી વધારે સેન્સિટિવ માનવામાં આવે છે. કચ્છના એસપીથી લઈને બનાસકાંઠામાં કેવી સ્થિતિ છે બધાની વાત એસપીએ કરી છે કે બનાસકાંઠાના એસપી હોય કે કચ્છના એસપી હોય, ત્યાંની પરિસ્થિતિ સમજાવી છે. વિવિધ અલગ અલગ જગ્યાએ એકસો ચુમ્મોતેર જેટલા સરકારી ડોક્ટરોને કચ્છ, ભુજ, પાટણ, બનાસકાંઠા, પોરબંદર જેવા વિસ્તારોમાં ફરજ માટે મોકલી દેવામાં આવ્યા છે. ઇમરજન્સીની સ્થિતિમાં શું કરવું એના માટેની તમામ તૈયારીઓ અત્યારથી કરી દેવામાં આવી છે. આરોગ્યમાં કેવી તૈયારી જોશે, જો કંઈ પણ થાય છે તો તરત માણસોને કેવી રીતના ખાલી કરવા છે એની તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. ભારત અત્યારે એલર્ટ મોડમાં છે ત્યારે ગુજરાતમાં સૌથી વધારે ટેન્શન એ કચ્છ અને બનાસકાંઠા છે. ગઈકાલે બનાસકાંઠા અને એની આસપાસ અમુક ડ્રોન પણ દેખાયા હતા એવી માહિતી એના દ્વારા મળવા મળી છે અને એ ડ્રોન ખાલી આવી અને જતા રહ્યા હતા, એના ઉપર કંઈ જ થયું નથી, એટલે એ માત્ર ડ્રોન દેખાયા હતા એવી પ્રાથમિક માહિતી છે. અત્યાર સુધીમાં જેટલા પણ ડ્રોન અટેક થયા છે એ બધા જે આપણી સેના છે, એટલે કાલે જે રીતના એક પછી એક અમૃતસર અલગ અલગ જગ્યાએથી જે વિડીયો સામે આવી રહ્યા હતા, એક પછી એક ડ્રોન છે એ ઉડાડી દેવામાં આવ્યા, જેટલા પણ હુમલા કરવામાં આવ્યા એ બધા પાકિસ્તાનના હુમલા એ નિષ્ફળ રહ્યા છે. આજે વહેલી સવારથી ફરી એકવાર હુમલાની શરૂઆત થઈ છે. જવાબમાં ભારતીય સેનાએ રાવલપિંડીથી લઈને લાહોર અને અલગ અલગ જગ્યાએ પોતાના જવાબી હુમલા કર્યા છે. પણ પ્રશ્ન એ થાય છે કે ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી એ પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું કે પાકિસ્તાન જે છે એ પોતાના સામાન્ય માણસોને આ હુમલાઓની વચ્ચે લાવે છે, સામાન્ય માણસોને આ યુદ્ધ જેવી પરિસ્થિતિમાં વચ્ચે લાવે છે, એટલે ભારત કોઈ પગલું લે તો પછી એ આરામથી એવું કહી શકે કે જો અમારા તો સામાન્ય માણસ મર્યા હતા એટલે અમે આવું કર્યું છે. પાકિસ્તાન આટલા બધા હુમલા કર્યા પછી દરરોજ રાત્રે જ્યારે આ સમાચારો ચાલતા હોય એના પછી સવારે ઉઠી અને પાકિસ્તાનના નેતા ખૂબ આસાનીથી એવું કહી દે છે કે આ તો અમે કર્યું જ નથી, ભારતે પોતાની જાતે પોતાના વિસ્તારોમાં મિસાઇલો છોડી છે. આવા નિવેદનો એ કેમ આપી શકે એ ખબર નથી, પણ ગુજરાત અત્યારે હાઈ એલર્ટ પર છે. સીએમ સતત મિટિંગ કરી રહ્યા છે, ગૃહમંત્રી સતત મિટિંગ કરી રહ્યા છે. સીએમને ગઈકાલે પ્રધાનમંત્રી તરફથી ફોન પણ આવ્યો હતો. બનાસકાંઠા, કચ્છ, પોરબંદરથી લઈને આ બાજુ દેવભૂમિ દ્વારકાથી લઈને જામનગર સુધીનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે એ બધો જ એલર્ટ પર છે. સુરત પણ એલર્ટ પર છે. એટલે ગુજરાતના બોર્ડરના વિસ્તારોમાં રહેતા લોકોએ ખૂબ સાવચેત રહેવાનું છે, આખા ગુજરાતે સાવચેત રહેવાનું છે. કોઈ પણ પરિસ્થિતિ થાય તો મક્કમ થઈ અને શાંતિથી આખી પરિસ્થિતિમાં આપણે નિર્ણયો લેવાના છે. નમસ્કાર.